સુકેશમાં બાઇક અને ઇકો કાર સામસામે અથડાયા, એક ઘાયલ. 108માં ઇજાગ્રસ્તને સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડાયો. પારડીના સુકેશ ગામે પલ્સર બાઇક અને ઇકો કાર સામસામે અથડાઈ હતી, જે ગંભીર અકસ્માતમાં બાઇક સવાર બે પૈકી એક ગંભીર રીતે ઘાયલ બનતા 108 મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પારડીના સુકેશ નાના પોંડા રોડ પરથી ગત બુધવારની રાતે ઇકો કાર નંબર GJ 15 AD 7487 Pardi તરફ આવી રહી હતી, ત્યારે પારડીથી નાના પોંડા તરફ પલ્સર બાઇક નંબર GJ 15 AQ 0606 પર સવાર થઈ રહેલ દિલીપભાઈ ધનજીભાઈ દરોટિયા, ઉંમર વર્ષ 27, રહે કપરાડા ચીચપાડા અને તેના સાથે અન્ય એક ઈસમ જઈ રહ્યા હતા, ત્યારે ઓવરટેકની લાઇનમાં પલ્સર બાઇક અને ઇકો કાર સામસામે અથડાયા હતા, જેમાં બાઇક અને કારમાં ભારે નુકસાન પહોંચ્યું હતું અને બાઇક સવાર દિલીપને હાથ અને પગના ભાગે ફ્રેક્ચર જેવી ઈજા પહોંચી હતી, જ્યારે સાથે બેસેલો અન્ય એક ઈસમને નાની મોટી ઈજા પહોંચી હતી. આ અકસ્માતનો અવાજ સાંભળી આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને 108 એમ્બ્યુલન્સને જાણ કરી ઈજાગ્રસ્તને સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માતની જાણ થતાં પારડી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.